જો કેરીને સુધારી અને પછી મીઠું અને હળદરના પાણીમાં 2 દિવસ પલાળી રાખી અને પછી આવી રીતે સૂકવી દેવાની, એક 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 કરીને. આને 10 દિવસ માટે સૂકવવા રહેવા દેવાની, આવી જારી ન વળી જાય ને ત્યાં સુધી. જો 10 દિવસ થઈ ગયા પછી આજે આ કેરી છે ને એને એકવાર ચોખ્ખા પાણીએ ધોઈ નાખવાની, પછી બીજી વાર એકદમ આવી રીતે બધી ધોઈ નાખવાની, એટલે મીઠું નીકળી જશે જે વધારાનું હશે એ. પછી એને તડકે અડધી કલાક માટે સૂકવી દેવાની, સૌ સુકાઈ જાય ને ત્યાં સુધી. પછી મસાલામાં મિક્સ કરવાની. જો અમારે બે સાસુ બનાવે છે કેરીનું અથાણું. તેલ ગરમ કરવાનું એકદમ, માંડવીનું તેલ છે આ, સિંગ તેલ. પેલા છે ને તેલ ઠંડુ પડે ને એટલે લાલ મરચું નાખી દેવાનું. આવી રીતે મિક્સ કરી દેવાની ચટણીને, એકદમ લાલ કલર આવ્યો છે.
એરી તીખી નહીં થાય ને?
હા, નાખી દો, એટલું તો નાખી દો ને. આમાં મજા આવી છે ને, ઓલું તેલ હતું કે ને.
આ બધા મસાલા છે ને એ તૈયાર જ રાખ્યા હતા. આ ધાણાના તાંજરા,
ભૂલી જ ગઈ ખાંડ ગયું, પછી પાછું કોઈ કયા એને બધી
નાખી દો ને, એમાં કેટલા છે?
બધાય નાખી જ દેવા. એ આ કઈ કઈ નહીં.
આ ધાણાના તાંજરા. એક એક વસ્તુ નાખતી જવાની ને એકદમ મસ્ત મિક્સ કરતું જવાનું.
બધા હાથ.
આ મસાલો છે ને ગરમ મસાલો, તમાલપત્ર, લવિંગ, તજ, આ બધુંય ખાંડણીમાં ખાંડેલું છે. મિક્સરમાં ખાંડશો તો એનો સુગંધ એટલી ન આવે. આ ખાંડણીનો એટલે સુગંધ મસ્ત. આ બે જણાને જ ભરવાની, એક હલાવતું જાય ને એક નાખતું જાય, ક્યાંય પણ ખાંગણી થવા દેવાની નહીં, તો જ મસાલો મસ્ત બનશે.
નાખી દે ને એટલું તો.
હા, નાખી.
આમાં છે એલચીનો ભૂકો.
મોરબાનું.
જો સુગંધ એવી મસ્ત.
મળી.
હા.
એલચીનો ભૂકો, પછી નાખવાનો સફેદ ગોળ. આ ગોળનું નામ શું છે?
ભીંડી.
ભીંડીનો ગોળ.
ભીંડીનો.
હા, ભીંડીનો.
આ ગોળ એકદમ સફેદ આવે અને અમારા બાઈઓની બધી એને ભીંડીનો ગોળ કે.
પેલા ચોખ્ખી થાય છે.
આનેથી છે ને અથાણું પોચું થાય.
છોકરા ખાય ને.
પછી આવી રીતે છે ને મિક્સ કરી દેવાનું.
નહીં, ઓલો હાદો ગોળ હશે ને.
એટલે ગોળ થોડોક ઓછો થાય.
પછી આવી રીતે છે ને હાથેથી ગોળને મિક્સ કરી દેવાનું, એકદમ હાથ ચોખા ધોઈને, એટલે છે ને ગોળની ખાંગડી નો રહી. આખા વર્ષની રાત. પછી આ ટોપને 2 દિવસ માટે ઢાંકી દે, મૂકી દેવાનું.
અને 2 દિવસે ને મસાલાને રેવા દેવાનો ટોપમાં, પછી
ખોખા નાખી દેવાના, ગાજર, ગુંદાનું, કેરી ત્રણેય નાખીને મિક્સ કરીને બરણીમાં ભરી લેવાની.
પછી આખું વર્ષ ન બગડે?
નહીં, એવી નહીં મિશ્રી.
ઓકે. જો એક દિવસ મસાલો આખી રાત ઢાંકીને મૂકી દેવાનો. બીજા દિવસે તમારે છે ને પેલા આવી રીતે મસાલો થઈ ગયો ને એમાં ખજૂર નાખી દેવાનું અથાણામાં. પછી પેલા કેરીના આથણા નાખવાના, નાખવાના ગુંદા, પછી ગાજર અમે 10 દિવસ પહેલા સૂકવી દીધા, પછી ગાજર નાખી દેવાના. જ કરવાની આવી રીતે મિક્સ કરી દેવાના બધા અથાણા. દાદી જો આવી રીતે કરતા જાય. આ અથાણું વરસ દિવસ સુધી બગડે નહીં, ગમે ત્યાં રાખો, કાચની બરણી ભરી દેવાની. આવી રીતે મિક્સ કરી દેવાનું. એમાં ગાજર, ગુંદા, પછી કેરી, એને 15 દિવસ સુકાવા દેવાના. ખજૂર ઠળિયા વગરનો નાખવાનો. આ છે મિક્સ અથાણું કેરીનું. પછી જો આવી રીતે મિક્સ કરી દેવાના બધા. જો કાલનો કલર કેવો સરસ આવી ગયો. હાથેથી કરો તો એકદમ બધાય મેચ થઈ જાય. આ છે ગોળ કેરીનું અથાણું.